Hello hello friends, good morning. કેમ છો બધા? મજામાં ને? I hope તમે બધા તમારા ઘરમાં એકદમ ખુશ હશો અને એકદમ મજામાં હશો. અત્યારે થઈ રહ્યો છે રાતનો સમય અને અમે લોકો જઈ રહ્યા છીએ ઝાંઝરીયા હનુમાન. આજે શનિવાર છે તો ઝાંઝરીયા હનુમાન જવાવાળા ભક્તોની પણ ભીડ હોય. આજે છે શનિવાર, તો હું એમ કહી રહી છું કે શનિવારના દિવસે આ રોડ ઉપર બહુ જ વધારે ટ્રાફિક હોય છે, કેમ કે ઝાંઝરિયા જવાવાળા ભક્તો પણ હોય છે અને બહુ બધા ગામનો રસ્તો પણ આ હોય છે. એટલે જો આ છોકરાને રોડ ટપવો છે, તેમ છતાં એ છોકરો રોડ ટપી શકતો નથી, કેમ કે ભીડ જ એટલી બધી છે. અને આ ભાઈની તો ચાલુ બોલે બાઇક બંધ પડી ગઈ ટ્રાફિકમાં. અને આગળ જોઈ શકો છો કેટલી બધી ભીડ છે વધારે. આગળ બહુ બધી ટ્રાફિક છે અને અહીંયા જો કેવું સરસ માટલાનું વેચવાનું ચાલુ છે. અહીંયા જો રસનો ડેપો છે, શેરડીનો રસ. અહીંયા પણ ચિનાઈ માટીના વાસણ મળે છે, બહુ સરસ કુંડા ને બધું. જોઈ લો ટ્રાફિક, જો ટ્રાફિક ચાકા જામ થઈ ગઈ છે અહીંયા. આ પુલ ઉપર જો ટ્રાફિક કેટલી ગજબની ટ્રાફિક છે હો ભાઈ. પોપલુક પોપલુક કરતા જાય છે ને બધા. આપણે હવે વળી ગયા છીએ ઝાંઝરિયા વાળા રસ્તે. આ કાચો રસ્તો છે એટલે અહીંયા કઈ ટ્રાફિક હશે નહીં, એકદમ ઓછી ટ્રાફિક હશે અહીંયા. ખાલી ઝાંઝરિયા જવા વાળા લોકોની ટ્રાફિક હશે. એટલે ફાઇનલી ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છીએ. આપણે ટ્રાફિકમાંથી પણ બહાર નીકળી ગયા અને બસ હવે ઝાંઝરિયા પહોંચી જ ગયા છીએ. હજુ ઝાંઝરિયા મંદિરનો ગેટ પણ આપણને દેખાય છે અને ઝાંઝરિયા મંદિર પણ દેખાઈ ગયું છે. અને આ આવી ગયો ઝાંઝરિયા મંદિરનો ગેટ અને આપણે એન્ટર પણ કરી ચૂક્યા છીએ ઝાંઝરિયા મંદિરની અંદર. અને જોઈ શકો છો કેટલી બધી ભીડ છે, કેમ કે શનિવાર પણ હતો અને સાથે સાથે રામદરબાર પણ હતું.
આપણે બાઇકને પાર્કિંગ કરી દીધું છે અને હવે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા માટે. નાળિયેર, પ્રસાદ અને આંકડાની માળા, જે દાદાને બહુ પ્રિય હોય છે, એ લેવા જઈ રહ્યા છીએ અત્યારે. અને જો નાળિયેર, આંકડાની માળા અને પ્રસાદ પણ લઈ લીધો છે નિધિએ અને એના પપ્પાએ. તો તમે લોકો પણ જોઈ શકો છો કેટલી ભીડ છે. અને આપણે પ્રસાદી લઈને હાલતા થઈ ગયા છે મંદિર તરફ. અને મંદિરે હશે બહુ મોટી લાઈન, કેમ કે લેડીઝની લાઈન ઓછી હોય છે, જેન્ટ્સ લોકોની લાઈન વધારે છે. એટલે મારે નિધિને તો જલ્દી વારો આવી ગયો તો પગે લાગવાનો, અંશુના પપ્પાને વાર લાગી હતી થોડી. અને જોઈ શકો છો કેટલી લાઈન છે, લાંબી ચોડી એવી લાઈન છે, લેડીઝ ઓછા છે. અને ત્યાં નીચે બેસીને બધા દર્શન કરીને ઘણા ભક્તો હોય છે એ હનુમાન ચાલીસા પણ કરતા હોય છે ત્યાં બેઠા બેઠા. અને જો આ રામ દરબારનું બોર્ડ છે. તમે લોકો પણ દાદાના દર્શન કરી લો બહારથી, કેમ કે અંદર તો મેં શૂટ નહોતું કર્યું સાવ અંદર. બહારથી જે દાદાનો ફોટો દેખાય એ જોઈ લો. એના પછી આપણે આવી ગયા હતા નાળિયેર વધેરવા માટે દર્શન કરીને. નાળિયેર વધેર્યા પછી આપણે જેની પાસેથી નાળિયેર લીધું હતું એ ભાઈ પાસે આવી ગયા છે શેષ કઢાવવા માટે. અહીંયા ઝાંઝરીયા હનુમાન એવી સિસ્ટમ છે, તમે નાળિયેર વધેરીને આવો, જેની પાસેથી લીધું હોય એ તમને નાળિયેરમાંથી શેષ પણ અલગ કરી દેશે. તો એ જો કેવી સરસ ટેકનિકથી નાળિયેરની શેષ કાઢે છે બહાર. અને આ એકદમ મલાઈવાળું નાળિયેર હતું, એકદમ કૂણું, એટલે એને થોડોક ટાઈમ લાગે છે કાઢવા માટે, પણ તોય તે કેવી સરસ રીતે કાઢશે તમે જોજો. પેચીએથી કાઢે છે, ડિસમિસ કે ને એનાથી કાઢે છે. અત્યારે અમે ત્રણે બેસી ગયા છે બાકડા ઉપર પ્રસાદી ખાવા. જે નાળિયેર કઢાયું ને એ નાળિયેરમાંથી શેષ બહાર કઢાવી અને જે કાજુ હતા સાથે ગળ્યા એ કાજુ અને નાળિયેરની પ્રસાદી ત્રણેય બેઠા બેઠા ખાઈએ છીએ અત્યારે અને વાતો કરીએ છીએ.
અત્યારે ઝાંઝરીયા હનુમાનથી આપણે ભાવનગરમાં રિટર્ન આવી ગયા છીએ અને મહાદેવ પાણીપુરી સેન્ટરમાં આપણે પાણીપુરી ખાવા આવી ગયા છીએ. અને જ્યાં સેલ્ફ સર્વિસ હોય છે, પોતાની જાતે ત્યાંથી ડીશ રિસીવ કરવાની હોય છે, પાણીનો ગ્લાસ બધું જાતે એ લોકો આપે, એ આપણે લઈને આપણા ટેબલે લઈને જમવાની હોય છે. તો અમે ત્રણેય પાણીપુરીનો ઓર્ડર આપી દીધો છે અને પાણીપુરીની રાહે બેઠા છે, કેમ કે પેન્ડિંગમાં ઘણા બધા ઓર્ડર પડ્યા છે એટલે થોડી વાર લાગે એવું હતું, એટલે અમે ત્રણેય રાહે ઊભા હતા. તો આપણી પાણીપુરીની ડીશ પણ આવી ગઈ છે. તો છે ને એકદમ મસ્ત પાણીપુરી. અહીંયા બહુ હાઇજેનિક પાણીપુરી હોય છે મહાદેવ પાણીપુરી સેન્ટરમાં. અને આપણું પાણી પણ તીખા પાણી આવી ગયું છે, ગળ્યું પાણી આવી ગયું છે અને મસાલો પણ આવી ગયું છે. તો આવી જાઓ તમે લોકો પણ મસ્ત ચટાકેદાર પાણીપુરી ખાવા. જો ત્રણેય ડીશ એકદમ સફાચટ કરી નાખી છે, એકદમ ક્લીન ખાઈને ખાલી ખમકરીવાળી છે. નિધિની લાસ્ટ બચી હતી, નિધિ એ પણ ખાઈ ગઈ છે. અને પછી આવી ગયા છીએ આપણે શેરડીનો રસ પીવા માટે. તીખું ખાઈને ગળ્યું તો કંઈક પીવું પડે ને, એટલા માટે. અત્યારે શું કામ આવ્યા છો તમે?
રસ માટે રસ
રસ? શેનો રસ
છે, શેરડી ઠંડો.
આવું ચાલુ કરી દેખાડો તો.
આઈપીએલ.
આઈપીએલ એવું તો રસ પીતા પીતા આઈપીએલ હાલે છે અહીંયા.
હાથે જ છે.
સનરાઈઝ આગળ છે.
200 રન થવા સનરાઈઝ.
આઈપીએલ જોવાનું કમ ન થવું પડે કા? રસ જાય પણ આઈપીએલ ન જાવી પડે.
મસ્ત. શું લાયા તમે?
તરબૂચ 20 કિલો લાયા છે, 10 કિલો અહીંયા છે, 10 કિલો ફ્રીજમાં મૂક્યું છે.
કેટલા કિલો?
એ કોનું જબલું આપતા હતા 200 નું મણ.
એક જબલામાં કેટલો આવે?
10 કિલો કીધું છે, હવે આ 10 કિલો છે, 10 કિલો ફ્રીજમાં ગોઠવું છે.
10 કિલો. એવું છે ને? હારે મજૂરી હતી ને ફ્રી હતી?
કાંઈ ફ્રી નથી, 50 કિલો છે. જો 10 કિલો આમાં ભર્યા.
50 કિલો. ઓહો, તો 20 કિલો લાવે એમ ને?
અહીંયા હેઠે દેખાય છે તમને? હા.
ઓકે ઓકે, હાલો.
લે લે સાકું.
જો આ છે ને સ્ટોરેજ બની ગયું છે આપણે તરબૂચ મૂકવાનું.
લે ઓલું ડીશ લે.
રસોડાના પ્લેટફોર્મ નીચે સ્ટોરેજ એરિયા બની ગયો છે અત્યારે તો. આ શું કર્યું છે તમે બધાએ?
તરબૂચની નાની નાની કટિંગ.
સરબૂચ કે તરબૂચ?
તરબૂચ.
તરબૂચ. મેં કીધું તરબૂચ કંઈક નવું આવ્યું કે શું?
ડીશ બીજી લાવો. ડીશ લાવો બીજી.
આવી રીતે કોઈ તરબૂચ ખાય? આપણા છોકરા પણ એમ બગડી ગયા છો હવે.
છોકરે.
અહીંયા કેમ લઈને આવતા રહ્યા છો બધું? હું આમ
ટીવી જોવા હાટું.
અચ્છા, આઈપીએલ જ હાલે છે તમારે એમ ને?
આઈપીએલ જોવા હાટું જ તે.
અત્યારે થઈ રહ્યો છે સવારનો ટાઈમ, તો સવારના નાસ્તામાં આપણે બનાવ્યા હતા ભજીયા. અને આજના આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. મળીએ કાલ નવા વ્લોગ સાથે.